શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ પર આપણી ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે શ્રી રામદેવજીના પરચાની કથા સાંભળવાના છીએ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને શેર કરજો. જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી તમને તરત મળે. ધન્યવાદ. બોલો બારબીજના ધણીની જય, રામાપીરની જય. મિત્રો, બારબીજના ધણી રામાપીર છે. બારબીજ એટલે મહિનાની શુદ્ધ પક્ષની બીજ અને આ દિવસે રામદેવ પીરનું વિશેષ સ્મરણ થાય છે. બીજ એટલે વાવવું માઇનસ, જેમાંથી અંકુર ફૂટે છે. બાબા રામદેવ પીરના ભક્તોના હૃદયમાં પણ ભક્તિનો અંકુર ફૂટે છે અને હંમેશા નવો ઉમંગ રહે છે. બાબાની કૃપાથી અજ્ઞાનનો અંધકાર દૂર થાય છે અને જીવનમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. બારબીજના 12 નામ છે: કર્મબીજ, વચનબીજ, બુંદબીજ, વાસના બીજ, ઉત્પત્તિ બીજ, કોરમ બીજ, બ્રહ્મ બીજ, નાદ બીજ, પ્રેમ બીજ, અલીલ બીજ, રજબીજ અને ઓમકાર બીજ. આ ઉપરાંત બાબાના 12 સ્વરૂપો છે. જ્ઞાન સ્વરૂપ, સગુણ સ્વરૂપ, નાદ સ્વરૂપ, બીજક સ્વરૂપ, નિર્ગુણ સ્વરૂપ, જ્યોતિ સ્વરૂપ, ધ્યાન સ્વરૂપ, ધ્યાન સ્વરૂપ, અગમ સ્વરૂપ, હરિ સ્વરૂપ, નિગમ સ્વરૂપ, ગહન સ્વરૂપ અને ભક્તિ સ્વરૂપ. બાબા રામદેવપીર માટે અખંડ જ્યોત પ્રગટાવવામાં આવે છે. જ્યોતિ સ્વરૂપે બાબા પોતાના ભક્તોને દર્શન આપે છે. બાબાની જ્યોતના પણ 12 સ્વરૂપ જણાવવામાં આવ્યા છે. અમર જ્યોત, અલખ જ્યોત, અખંડ જ્યોત, અગમ જ્યોત, દીપ જ્યોત, જ્ઞાન જ્યોત, જ્ઞાન જ્યોત, નિગમ જ્યોત, સગુણ જ્યોત, નિર્ગુણ જ્યોત, ગહન જ્યોત, પ્રકાશ જ્યોત અને સલીલ જ્યોત. એકવાર સાધુઓ બાબાની પરીક્ષા લેવા આવ્યા હતા, ત્યારે બાબા એક સાથે 12 જગ્યાએ પ્રગટ થયા હતા. એટલા માટે પણ તેઓને 12 બીજના ધણી કહેવાય છે. બાબાને ઘોડલો પ્રિય હતો. કહેવામાં આવે છે કે બાબા લાકડાના રમકડાના ઘોડા પર બિરાજમાન થઈ આકાશમાં ઉડ્યા અને એ ઘોડો પણ સજીવન થઈ ગયો હતો. એટલા માટે આજે પણ ઘોડાની પૂજા થાય છે. બાબાના સમક્ષ ધૂપ, દીપ, નૈવેદ્ય અર્પણ કરી પુષ્પો અર્પણ કરવામાં આવે છે અને લીલુડો અથવા વસ્ત્રનો ઘોડો સમર્પિત કરવામાં આવે છે. બાબાને પ્રિય એવા નેજા અને ધ્વજા ફરકાવવામાં આવે છે. બાબાના પગલિયાના પણ દર્શન કરવામાં આવે છે. પગલિયા એટલે બાબાના ચરણોના પ્રતીક. ઘણા ભક્તોના ઘરના મંદિરમાં પણ પગલિયાની સ્થાપના કરવામાં આવે છે અને શ્રદ્ધાથી તેની નિત્ય પૂજા કરવામાં આવે છે.
રાજસ્થાનમાં ગગળનો ધૂપ બાબાની સામે જલાવવામાં આવે છે. ગગળની અગરબત્તી પણ કરી શકાય છે. કહેવામાં આવે છે કે બાબાના ભક્ત હરજી ભાટીને બાબાએ સંદેશ આપ્યો હતો કે હે હરજી, મારા બધા ભક્તોને કહી દે કે ગગળનો ધૂપ કરવાથી ઘરમાં સુખ શાંતિ રહેશે. એટલા માટે નવરાત્રી દરમિયાન ભક્તો ગગળનો ધૂપ પ્રગટાવે છે અને તેની ધુમાડી ઘરમાં આપે છે, જેથી નકારાત્મક શક્તિઓ દૂર થાય અને બાબાનો આશીર્વાદ ઘરમાં રહે. ભક્તો લોબાનનો ધૂપ હવન કરે છે અને પછી બાબાની પ્રસાદી રૂપ કાજળ પણ બનાવવામાં આવે છે. જ્યાં અખંડ જ્યોત પ્રગટેલી રહે છે ત્યાંથી આ કાજળ લેવામાં આવે છે. કાજળ અને કાળાશ બાબાની અખંડ જ્યોતમાંથી બને છે. શ્રદ્ધાળુ ભક્તો એ કાજળને ઘરે લાવે છે અને દેશી ઘીમાં મેળવીને આંખોમાં આંજે છે. એવી માન્યતા છે કે આ કાજળ આંખમાં લગાવવાથી ઘણી બીમારીઓ દૂર થાય છે. બાબાની કૃપા મેળવવા માટે ભક્તો આ પ્રસાદરૂપ કાજળને ઘરે રાખે છે. ઘરમાં જે અખંડ જ્યોત પ્રગટાવવામાં આવે છે ત્યાંથી પણ કાજળ બને છે અને તે પણ પ્રસાદી રૂપે લેવામાં આવે છે. રામદેવજીની પૂજામાં જાગરણનું ખાસ મહત્વ છે. ભક્તો આખી રાત જાગીને બાબાના મંત્રોનો જાપ કરે છે, ધૂનની રમઝટ ગાય છે અને ભક્તિનો મહિમા કરે છે. રામદેવ પીરનો હેલો સંભળાય છે. શ્રી રામાપીર, જે રામદેવ પીર અથવા હિંડવા પીર તરીકે ઓળખાય છે, તેમની આજે ભક્તો આરાધના કરે છે. ભક્તો મંત્રજાપ કરે છે, નવરાત્રિનું વ્રત કરે છે અને પૂજા કરે છે. રામદેવપીર ચમત્કારિક શક્તિઓ સાથે પ્રગટ થયા હતા. તેમને ભગવાન નારાયણ અથવા ભગવાન શ્રીકૃષ્ણનો અવતાર માનવામાં આવે છે. તેમના પિતા રાજા અજમલ અને માતા મિનલ દેવી હતા. રાજા અજમલે સંતાનની ઈચ્છા રાખીને દ્વારકાધીશ ભગવાન શ્રીકૃષ્ણની ભક્તિ કરી અને પ્રાર્થના કરી. પ્રભુની કૃપાથી તેમને બે સંતાન મળ્યા, માઇનસ વિરમદેવ અને રામદેવ. રામદેવપીરનો જન્મ ભાદરવા સુદ બીજના દિવસે થયો હતો. 33 વર્ષની ઉંમરે ભાદરવા સુદ એકાદશીના દિવસે તેમણે સમાધિ લીધી હતી. તેમના અનુયાયી દાલીબાઈએ પણ એ જ સ્થળે સમાધિ લીધી હતી. ભાદરવા સુદ બીજનો દિવસ રામદેવપીરના જન્મોત્સવ તરીકે ઉજવાય છે. દર વર્ષે ભારતભરમાં ભક્તો આ તિથિ ભક્તિભાવથી મનાવે છે અને રામદેવપીરના મંદિરમાં જઈ દર્શન, પૂજા અને અર્ચના કરે છે. ખાસ કરીને રાજસ્થાનના રામદેવરા મંદિરમાં ભવ્ય મેળો ભરાય છે, જ્યાં લાખો ભક્તો ઉમટે છે. રામદેવપીર એવા દેવ છે જેઓને હિન્દુ અને મુસ્લિમ બંને ધર્મના લોકો પૂજે છે. રાજસ્થાન ઉપરાંત ગુજરાત, હરિયાણા, પંજાબ, મધ્યપ્રદેશ, મુંબઈ, દિલ્હી, ભીલવાડા અને જેસલમેર જેવા વિસ્તારોમાં તેમના અનેક ભક્તો છે. રાજસ્થાનના ભીલવાડા સહિત અનેક જિલ્લાઓમાં મેળાઓ ભરાય છે. રામદેવપીરના મંદિરોમાં મૂર્તિના રૂપે દર્શન થાય છે, તો ક્યાંક મજારમાં પણ પૂજા થાય છે, જ્યાં ચાદર અને પુષ્પ ચડાવવામાં આવે છે. પિરોલિયા પરંપરા મુજબ ભક્તો ચાદર ચઢાવે છે અને પ્રાર્થના કરે છે.
બાબા રામદેવ પીરે પોતાના જીવનમાં ભક્તોની રક્ષા કરી, સેવા કરી અને અનેક ચમત્કાર કર્યા. આજે પણ કહેવાય છે કે બાબા સમાધિ પર સજીવ છે અને ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરે છે. અનેક ભક્તો આજે બાબાના ચમત્કારોનો અનુભવ કરે છે. બાબાના પરચાઓ ઘણા છે, પરંતુ ખાસ કરીને બે પ્રખ્યાત છે. 1. ભૈરવ રાક્ષસનો પરચો. ભૈરવ રાક્ષસ પોકરણ વિસ્તારમાં આતંક મચાવતો હતો. તેનો આતંક 36 કોશ સુધી ફેલાયેલો હતો. તે મનુષ્યોને મારી નાખતો હતો. બાબાના ગુરુ બાલીનાથજીના તપથી તે ડરતો હતો, પણ તેમ છતાં લોકોનું વધ કરતો હતો. એક દિવસ બાબા રામદેવજી બાલીનાથજીના ધૂણા પાસે છુપાઈ બેઠા હતા. જ્યારે ભૈરવ રાક્ષસ આવ્યો ત્યારે રામદેવજીએ ગોદડી ખેંચીને તેને જોયો. તે ભાગવા લાગ્યો, પણ કૈલાશ ટેકરી પાસેની ગુફામાં બાબાએ ઘોડા પર બેસીને તેનો વધ કર્યો. કેટલાક લોકો માને છે કે તેણે હાર માનીને આત્મસમર્પણ કર્યું અને બાદમાં બાબાના આદેશથી મારવાડ છોડીને ચાલ્યો ગયો. 2. મક્કાના પીરનો પરચો. એક વખત મક્કાથી અમુક પીરો આવ્યા. તેમને ખબર પડી કે ભારત દેશમાં એક એવા પીર છે જે ચમત્કાર કરે છે, માનસ અંધોને આંખ આપે છે, લૂલા લંગડાને ચાલતા કરે છે અને દુઃખ દરિદ્રતા દૂર કરે છે. 5 પીર રૂણીચા આવ્યા અને રસ્તામાં જ બાબાની મુલાકાત થઈ. તેઓએ બાબાને પૂછ્યું, ભાઈ, રૂણીચા કેટલું દૂર છે? ત્યારે રામદેવજી બોલ્યા, જે ગામ સામે દેખાય છે તે જ રૂણીચા છે. જ્યારે બાબા રામદેવ પૂછે છે, રૂણીચા શા માટે આવ્યા છો? ત્યારે પાંચેય પીર કહે છે, અમે રામદેવજીને મળવા આવ્યા છીએ, જેમની પીરાઈની ખ્યાતિ સાંભળી છે. ત્યારે રામદેવજી હસીને કહે છે, હે પીરજી, હું જ રામદેવ છું, તમારી સામે ઊભો છું, કહો શું કરવું છે? પાંચેય પીર આશ્ચર્યમાં પડી વિચારે છે, આ તો સામાન્ય માણસ છે, આ કેવી રીતે પીર હોઈ શકે? રામદેવજી કશું બોલ્યા નહીં. અતિથિ દેવોભવના સિદ્ધાંત પ્રમાણે તેમણે પીરોનું સ્વાગત કર્યું. તેમને જમવા માટે જાજમ પાથરીને ભોજન પીરસવામાં આવ્યું. સેવા અને સત્કાર થયા. ત્યારે એક પીર બોલ્યા, અમે તો આપણા મક્કામાં પડેલા કટોરામાં જ ભોજન કરીએ છીએ, અન્ય વાસણમાં ખાઈ શકતા નથી. જો મક્કાથી એ કટોરા મંગાવી આપશો તો જ અમે જમશું. બાબા રામદેવજી વિનયપૂર્વક બોલ્યા, મારું પ્રણ છે કે ઘેર આવેલા અતિથિને ભૂખ્યા ન મોકલવા જોઈએ. તમે જો મક્કાના કટોરામાં જ ખાવા માંગો છો તો એ જ થશે. એમ કહીને બાબાએ અલૌકિક ચમત્કાર કર્યો. પીરોની સામે જ મક્કાથી એ કટોરા આવી ગયા. પાંચેય પીરો અચંબામાં પડી ગયા. તેઓ વિચારે, આ ચમત્કાર કેવી રીતે બન્યો?
ત્યારે પાંચેય પીરે સ્વીકાર્યું, હે રામદેવજી, તમે ખરેખર પીર છો, સંત છો, ઈશ્વર છો. પીરોને બાબાની મહિમા સમજાઈ. તેમણે રામદેવજીને રામાપીરની ઉપાધિ આપી અને ભોજન સ્વીકાર્યું. રાણી નેતલનો પરચો. એક વખત રાણી નેતલદે રંગમહેલમાં રામદેવજીને પૂછ્યું, પ્રભુ, તમે સિદ્ધ પુરુષ છો. કહો, મને ગર્ભ છે કે નહીં અને પુત્ર છે કે પુત્રી? રામદેવજી બોલ્યા, તમારા ગર્ભમાં પુત્ર છે અને તેનું નામ સાદા રહેશે. રાણીના સંશય દૂર કરવા માટે બાબાએ પોતાના પુત્રને અવાજ આપ્યો. માતાના ગર્ભમાંથી શિશુ બોલ્યું, હા પિતાજી. એ કારણે પુત્રનું નામ સાદા રાખવામાં આવ્યું. આજ સાદા ગામ આજે પણ રામદેવરાથી 25 કિલોમીટર દૂર. શેઠ દલાજીનો પરચો. મેવાડના દલાજી મહાજન ખૂબ ધનિક હતા, પરંતુ તેમને સંતાન ન હતું. તેમણે રામદેવજીની ભક્તિ કરી અને સંતાન માટે માનતા માની. 9 મહિના પછી તેમની પત્નીને ગર્ભ રહ્યો અને સંતાન થયું. જ્યારે બાળક 5 વર્ષનું થયું ત્યારે દલાજી પત્ની અને ધન સાથે રૂણીચા જતા હતા. માર્ગમાં લૂંટારાઓએ તેમને લૂંટી લીધા અને દલાજીનું ગળું કાપી નાખ્યું. દલાજીની પત્નીએ રામદેવજીને યાદ કર્યા. બાબા તરત જ પ્રગટ થયા, દલાજીને જીવિત કર્યા અને તેમના ઘા ઠીક કર્યા. બંને જણા બાબાના ચરણોમાં પડી ગયા. રામદેવ પીરે તેમને આશીર્વાદ આપ્યો અને સુખી જીવન મળ્યું. દલાજીએ જ્યાં ચમત્કાર અનુભવ્યો ત્યાં ભવ્ય મંદિર બાંધ્યું, જે આજે પણ છે. અંધ સાધુનો પરચો. શિરોહીના એક અંધ સાધુ રામદેવરાના દર્શન કરવા જતા હતા. સાથેના લોકો એક જગ્યાએ આરામ કરી ગયા અને સવારે સાધુને છોડીને ચાલ્યા ગયા. સાધુ ભટકતા રહ્યા અને બાબાનું સ્મરણ કર્યું. બાબા તરત જ પ્રગટ થયા અને સાધુના આંખો ખોલી દીધા. સાધુએ નરી આંખે બાબાના દર્શન કર્યા. એ જગ્યા પર આજે પણ ખેજડીનું વૃક્ષ અને ચરણપાદુકા જોવા મળે છે. પાંચ પીપળાનું સ્થાન. રામદેવરાથી 12 કિલોમીટર દૂર પંચપીપલ નામે સ્થાન છે. માન્યતા છે કે જ્યારે પાંચ પીર મક્કાથી આવ્યા હતા અને બાબાએ તેમના કટોરા મક્કાથી મંગાવ્યા હતા, ત્યારે તેમણે બાબાને ગુરુ સ્વીકાર્યા અને રામસા પીરની ઉપાધિ આપી. બાદમાં એ પાંચ પીરોને સ્મરણ રૂપે પાંચ પીપળા લગાવ્યા, જે આજે પણ ત્યાં છે. ત્યાં નાનું મંદિર પણ છે. નવરાત્રી દરમિયાન રામદેવ પીરના નોરતા 9 દિવસ સુધી ઉજવાય છે. બીજના દિવસે જન્મોત્સવ મનાવવામાં આવે છે, કથાઓ સંભળાય છે અને પરચા ગવાય છે. એવા રામદેવ પીરને આપણે કોટી કોટી નમન કરીએ. બોલો રામદેવ પીરની જય. જય શ્રી કૃષ્ણલ.